જોહાર મિત્રો, હું એક નવી ક્વિઝ પ્રજાસત્તાક દિવસને અનુસંધાને દસ પ્રશ્નોની તૈયાર કરીને આવ્યો છું. આપ આ વિડીયોને અંત સુધી જોજો, મારા ચેનલને આપ સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, ઓગણીસો પચાસમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં પ્રથમ મુખ્ય અતિથિ કોણ હતા? Option A Jawaharlal Nehru, option B Sukarno, option C Rani Elizabeth બે, ઓપ્શન ડી મહાત્મા ગાંધી. સાચો જવાબ છે ઓપ્શન બી સુકર્ણો. પ્રજાસત્તાક દિવસની પરેડ માટે પરંપરાગત સ્થળ કયું છે? Option A India Gate, option B Lal Qila, option C Kartavya Path, option D રાષ્ટ્રપતિ ગૃહ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી કર્તવ્ય પથ, પહેલા જે રાજપથ તરીકે ઓળખાતું હતું એ. પ્રશ્ન, બે હજાર ચોવીસ પ્રજાસત્તાક દિવસની પરેડની થીમ શું છે? ભારત લોકશાહીની માતા અને વિકસિત ભારત, મહિલા સશક્તિકરણ, આત્મનિર્ભર ભારત, ટેકનોલોજી અને નવીનતા. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત લોકશાહીની માતા અને વિકસિત ભારત. ભારત કેટલા વર્ષથી ગણતંત્ર દિવસ ઉજવે છે? ઓપ્શન એ સાહીઠ, ઓપ્શન બી બોતેર, ઓપ્શન સી પંચોતેર, ઓપ્શન ડી નવ્વાણું. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી પંચોતેર. પ્રશ્ન, પ્રજાસત્તાક દિવસે કઈ લશ્કરી ટુકડી માર્ચ પાસ્ટનું નેતૃત્વ કરે છે? ઓપ્શન એ પાયદળ, ઓપ્શન બી નૌસેના, ઓપ્શન સી વાયુસેના, ઓપ્શન ડી વિશેષ દળો. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ પાયદળ. પરેડમાં પ્રદર્શન કરતી એરક્રાફ્ટ ડિસ્પ્લે ટીમનું નામ શું છે? Option A Suryakiran, option B Sarang, option C Tejas, option D Garud. સાચો જવાબ છે ઓપ્શન એ સૂર્યકિરણ. સમારંભ દરમિયાન એકવીસ તોપોની સલામીનું શું મહત્વ છે? ઓપ્શન એ મુખ્ય મહેમાનનું સ્વાગત, ઓપ્શન બી શહીદોને શ્રદ્ધાંજલિ, ઓપ્શન સી રાષ્ટ્રગીત વગાડવું, ઓપ્શન ડી પરેડની શરૂઆત. સાચો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રગીત વગાડવું. સમારંભ દરમિયાન એકવીસ તોપોની સલામીનું શું મહત્વ છે? ઓપ્શન એ મુખ્ય મહેમાનનું સ્વાગત, ઓપ્શન બી શહીદોને શ્રદ્ધાંજલિ, ઓપ્શન સી રાષ્ટ્રગીત વગાડવું, ઓપ્શન ડી પરેડની શરૂઆત. સાચો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રગીત વગાડવું. ઉજવણી દરમિયાન મુખ્ય રીતે પ્રદર્શિત થતા રાષ્ટ્રીય ફૂલનું નામ શું છે? Option A Kamal, option B gulab, option C Yasmin, option D marigold. સાચો જવાબ છે ઓપ્શન એ કમળ. પ્રશ્ન, પરેડ દરમિયાન પૂર્વોત્તર ભારતની સાંસ્કૃતિક મંડળી દ્વારા કયું નૃત્યનું પ્રદર્શન કરવામાં આવે છે? Option A Bharatanatyam, option B Bihu, option C Odissi, option D Kuchipudi. સાચો જવાબ છે ઓપ્શન બી બિહુ.